અંગ્રેજી ફિલ્મ ડિરેક્ટર ક્રિસ્ટોફર નોલનની ફિલ્મ ઈન્ટરસ્ટેલર થોડા વર્ષો પહેલાં આવી ત્યારે બહુ ચર્ચાસ્પદ બની હતી. સૂર્યમાળાની બહાર બ્રહ્માંડમાં ક્યાંક પ્રવાસે જવાનું થાય એનું સપનું અને વાસ્તવિકતા, આધ્યાત્મ વગેરે એ ફિલ્મમાં હતા. એ ફિલ્મનું નામ હતું ઈન્ટરસ્ટેલર, એટલે બે બ્રહ્માંડ વચ્ચેની ખાલી જગ્યા. આવી ખાલી જગ્યા ખરેખર અવકાશમાં છે અને એને ઓળખી શકાતી નથી, એટલે ઈન્ટરસ્ટેલર એવું નામ આપવામાં આવ્યું છે. હવે ઇન્ટરસ્ટેલરમાંથી એક ધૂમકેતુ થોડા દિવસ પહેલાં સૂર્યમાળામાંથી પસાર થયો. નાસાએ એના ફોટા પાડ્યા, એ તો મહત્ત્વનું છે જ, પણ isroના માઉન્ટ આબુ ખાતે આવેલા ટેલિસ્કોપે પણ એના ફોટા લીધા. isroની જે પેટા સંસ્થાઓ છે એમાંની એક સંસ્થા છે PRL, એટલે કે Physical Research Laboratory. આમ તો Physical Research Laboratory છે isroનો પાયો છે, કારણ કે isroની શરૂઆત વિક્રમ સારાભાઈ સહિતના વિજ્ઞાનીઓએ ત્યાંથી જ કરી હતી. એટલે PRL isroની અને ભારતની બહુ મહત્ત્વની વૈજ્ઞાનિક સંસ્થા છે. એના ટેલિસ્કોપે 3I atlas નામના આ ધૂમકેતુના ફોટો લીધો છે. એ બે રીતે મહત્ત્વનો છે. 3I એટલા માટે કે ઇન્ટરસ્ટેલરમાંથી આવતો હોય અને સૂર્યમાળામાં દેખાણો હોય એવો આ અત્યાર સુધીનો માત્ર ત્રીજો ધૂમકેતુ છે. હવે ઇન્ટરસ્ટેલરમાંથી આવતો હોય એનું મહત્ત્વ એટલા માટે વધી જાય છે કે એનું અંતર ઓછામાં ઓછું 18 અબજ કિલોમીટર દૂર છે, એટલે 18 અબજ કિલોમીટર દૂરથી એ પ્રવાસી આવ્યો હતો અને હવે ધીમે ધીમે સૂર્યમાળાથી દૂર જતો જાય છે. બીજું મહત્ત્વ એ છે કે isroના ટેલિસ્કોપે જ્યારે એની તસવીર લીધી ત્યારે ધૂમકેતુ અને ટેલિસ્કોપ વચ્ચેનું અંતર 21 કરોડ કિલોમીટર હતું. એટલે આપણે ઝૂમ કરીને ફોટો પાડવા ટેવાયેલા હોય, સામેના એપાર્ટમેન્ટમાં પાડી શકીએ, જંગલમાં ઝૂમ કરીને વાઇલ્ડ લાઈફના ફોટા પાડીએ, વિમાનના ફોટા પાડીએ, ઘણીવાર રાતે ચંદ્રના પાડીએ અને આપણે દૂરના અંતરના ફોટા પાડી શકતા હોઈએ. પણ 21 કરોડ કિલોમીટર દૂરનો ફોટો પાડવો એ કેટલું મુશ્કેલ છે, તો એ પણ isroના વિજ્ઞાનીઓએ સિદ્ધિ મેળવી છે. ધૂમકેતુ વિશે આપણે થોડું ઘણું જાણીએ છીએ કે બહારથી આવતા પૂંછડિયા તારા છે. પૂંછડિયા એટલા માટે કે એની પાછળ લાંબી પૂંછડી હોય જે ધૂળ અને રાખના વાદળોની બનેલી હોય, અને પછી એ સૂર્યમાળામાંથી નીકળે ત્યારે સૂર્યના કિરણો રિફ્લેક્ટ થાય એટલે ચમકે. અને એના વિવિધ પ્રકારો છે, એની લંબગોળ ને ગોળ ને એવી જાત જાતની ભ્રમણ કક્ષાઓ પણ હોય છે. આ ધૂમકેતુ તો પૃથ્વીથી જ એટલો બધો દૂર હતો કે કોઈ રીતે નુકસાન કરી શકે એમ હતો નહીં. બીજું કે એની ઝડપ કલાકના 2,10,000 કિલોમીટર, કલાકના 2,10,000 કિલોમીટરની હતી. આપણે 200 કિલોમીટરની ઝડપે ગાડી ચલાવીએ તો બહુ લાગે, જ્યારે આ ધૂમકેતુ પોતાની ગાડી 2,10,000 કિલોમીટરની ઝડપે ચલાવતો ચલાવતો સૂર્યમાળામાંથી નીકળ્યો. એટલે થયું એવું કે સૂર્ય ઈચ્છે તો પણ પોતાના ગુરુત્વાકર્ષણમાં એને ખેંચી ન શકે એટલી ઝડપના કારણે. પણ isroએ એનો ફોટો પાડ્યો એ આપણા માટે મહત્ત્વની સિદ્ધિ છે.